દોડતી સ્કૂલવાનમાંથી બાળકો રસ્તા પર પટકાયાનો વિડીયો વાયરલ થયો છે. VADODARA શહેર સહિત સમગ્ર રાજ્યમાં જરૂરી સુરક્ષા સુવિધા વિના સ્કૂલ વાનો તંત્રની રહેમ રાહે આજ સુધી બેફામ દોડતા રહ્યા છે અને દુર્ઘટના સમયે દેખાડા પૂરતી કાર્યવાહી બાદ પરિસ્થિતિ જૈસે થે જોવા મળતી હોય છે. હાલ રાજકોટ ગેમઝોન આગ દુર્ઘટનામાં 27 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા બાદ સફાળું જાગેલ તંત્ર વિવિધ ક્ષેત્રે કાર્યવાહી કરી રહ્યું છે, જેમાં જરૂરી સુરક્ષા સુવિધા મુદ્દે મિલકતોની સીલિંગ કાર્યવાહી સાથે સ્કૂલ વાહનો સામે લગામ કસી છે. તેવામાં દોડતી સ્કૂલ વાનમાંથી બાળકો રસ્તા પર પટકાયા હોવાના ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે, જે વાલીઓને ખરેખર વિચારવા પર મજબૂર કરી દેશે. વિડીયોમાં એક સોસાયટીમાંથી પસાર થતી સ્કૂલ ઇકો વાનમાંથી પાછળનો દરવાજો ખુલી જતા બે બાળકીઓ રસ્તા પર પટકાયાનું નજરે પડે છે. જો વાહન મુખ્ય માર્ગ પર હોત તો જીવનનું જોખમ પણ હતું. આ વાયરલ વિડીયો ક્યાંનો છે તેની વિગતવાર માહિતી તપાસ બાદ સામે આવશે.